ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના મંત્રી તથા બુહારી ગામના ઉપસરપંચ સુરત સત્યજીત દેસાઈએ ભાજપ પાર્ટી વિરોધી કૃત્ય કરતા હોય તથા કાર્યકર્તાઓને ધમકાવતા હોય તેવા આક્ષેપ સાથેની એક પીડીએફ સોશિયલ મીડિયામાં વાયરલ થવા પામી હતી, જેને લઈને સુરત દેસાઈ દ્વારા મીડિયા સમક્ષ ખુલાસો કરવામાં આવ્યો હતો. તેમજ આગામી દિવસોમાં યોજાનાર સંગઠનની રચનાને લઈ કિન્નાખોરી રાખી ફરિયાદ કરવામાં આવેલ હોય તેવા આક્ષેપો સુરત દેસાઈ દ્વારા કરવામાં આવ્યા હતા. જો કે આ મામલો વધુને વધુ રાજકીય રૂપ ધારણ કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે, કારણ કે વાલોડ તાલુકા મહામંત્રી ધવલ શાહ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સુરત દેસાઈ વિરુદ્ધ જે અરજી કરવામાં આવી છે તે જ અરજીમાં સહી કરી છે, તે સિવાય બીજી કોઈ જગ્યાએ તેમણે સહી કરેલ નથી. જો કે તેની વિરુદ્ધ ભાજપના જ કાર્યકર્તા વિશાલ પટેલ દ્વારા પોતે સાક્ષી હોય અને મહામંત્રી ધવલ શાહે તેમની સમક્ષ જ વાયરલ થયેલ પીડીએફના આક્ષેપોને ફગાવી દીધેલ હોય તેવા લેટરમાં ધવલ શાહે સહી કરી હોવાનું જણાવવામાં આવ્યું હતું. ત્યારે શું છે આખો મામલો, જુઓ તાપી સ્વરાજના આ રિપોર્ટમાં. હાલમાં તાપી જિલ્લા ભાજપનો આંતરિક વિખવાદ સામે આવ્યો હતો અને સોશિયલ મીડિયામાં એક પીડીએફ વાયરલ થવા પામી હતી, જે પીડીએફમાં ભાજપના હોદ્દા પર રહી અને ભાજપના કાર્યક્રમોનો વિરોધ કરનાર ગુજરાત પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચાના મંત્રી તથા બુહારી ગામના ઉપસરપંચ સુરજ સત્યજીત દેસાઈ દ્વારા વારંવાર પાર્ટી વિરોધી કૃત્ય કરવામાં આવે છે તેમજ કાર્યકર્તાઓને ધમકાવવામાં આવે છે અને પાર્ટી દ્વારા કરવામાં આવતા કામોમાં સુરત દેસાઈ દ્વારા અડચણ ઊભી કરવામાં આવતી હોય અને ગેરવર્તણૂક કરવામાં આવતી હોય તેવા આક્ષેપ આ પીડીએફમાં કરવામાં આવ્યા હતા. આ પીડીએફ સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર મામલાને લઈને સુરત દેસાઈ દ્વારા મીડિયા સમક્ષ ખુલાસો કરવામાં આવ્યો હતો અને સુરત દેસાઈએ આ તમામ આક્ષેપોને ફગાવી નાખ્યા હતા. તેમજ આ અગાઉ સંગઠનનું કામ હોય તેમ જણાવીને કેટલાક કાર્યકરો પાસે કોરા કાગળ પર સહી કરાવ્યા બાદ જિલ્લા સંગઠન પ્રમુખને આ પ્રકારે ફરિયાદ કરવામાં આવેલ છે અને તેની પીડીએફ સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવેલ છે તેવું સુરત દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. વધુમાં ગુજરાત પ્રદેશ યુવા મંત્રી સુરત દેસાઈએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં યોજાનાર સંગઠનની રચનાને લઈ કિન્નાખોરી રાખી આ ફરિયાદ કરવામાં આવેલ છે. તેમજ આ મામલે ભાજપના વાલોડ તાલુકા પંચાયતના પ્રમુખ વર્ષાબેન રાઠોડ તથા ભાજપના મહામંત્રી ધવલ શાહ, મંડળ મંત્રી નરેન્દ્ર ગામિત, બૂથ પ્રમુખ જયેશભાઈ પ્રજાપતિએ લેખિતમાં સુરત દેસાઈને જણાવ્યું હતું કે સુરત દેસાઈ વિરુદ્ધની એક પીડીએફ ફાઇલ જોવા મળેલ છે, જેમાં સુરત દેસાઈ ઉપર તદ્દન ખોટા અને પાયાવિહોણા તેમજ માત્ર ને માત્ર સુરત દેસાઈને બદનામ કરવા તેમજ તેમની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા ખોટી વિગતો રજૂ કરવામાં આવેલ છે. તેમજ વધુમાં એ કાગળો ઉપર જે આ ભાજપી કાર્યકર્તાઓના નામની સાથે સહીઓ છે તે ખોટી છે. આ કાર્યકર્તાઓને કોરા કાગળ ઉપર સંગઠનનું કામ છે એવું કહી સહી કરાવવામાં આવી હતી. સુરત દેસાઈ વિરુદ્ધની પત્રિકા માત્ર રાજકીય કિન્નાખોરી અને લઘુતા ગ્રંથિ છે.
અહીં વાલોડ તાલુકા મહામંત્રી ધવલ શાહ દ્વારા સુરત દેસાઈના પક્ષમાં સહી કરવામાં આવી હતી, પરંતુ બાદમાં કોઈ દાબ દબાણ હેઠળ કે અન્ય કોઈ કારણોસર ધવલ શાહે આ વાતને નકારી દીધી હતી અને તેમણે સહી ન કરી હોવાનું જણાવ્યું હતું અને તેમણે પોતાનો વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. ત્યારે તેની સામે ભાજપના જ કાર્યકર્તા વિશાલ પટેલ દ્વારા પણ એક વિડીયો વાયરલ કરવામાં આવેલ છે, જેમાં વિશાલભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવેલ છે કે તેમની સાક્ષીમાં જ ધવલ શાહ દ્વારા સહી કરવામાં આવી હતી. ત્યારે ગતરોજ મીડિયા સમક્ષ સુરત દેસાઈએ શું નિવેદન આપ્યું તથા વાલોડ તાલુકા મહામંત્રી ધવલ શાહ તથા ભાજપના કાર્યકર્તા વિશાલ પટેલ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે તે જોઈએ.
જી, આપનું નામ અને જે આપની પર આક્ષેપ તાલુકા સંગઠનના જે હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા કરવામાં આવ્યા છે તે બાબતે શું કહેશો?
સુરત દેસાઈ, ઉપસરપંચ બુહારી અને પ્રદેશ ભાજપ યુવા મોરચા મંત્રી. સોશિયલ મીડિયાના માધ્યમથી મને એ પત્ર વિશે જાણકારી મળી છે અને એ પત્ર જોયા બાદ અનેક એમાં જેના નામ અને સાઇન છે એવા હોદ્દેદારોએ સામેથી મને ફોન કરીને કીધું છે કે આ અમારી સહી નથી, કોરા કાગળ પર અમારી સહી કરાવવામાં આવી છે અને એક રાજકીય કિન્નાખોરીનું એક ષડયંત્ર અમુક લોકો દ્વારા કરવામાં આવ્યું છે અને તે લોકોએ જેમની સાઇન છે, જેવા અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, મંડળના મહામંત્રી, મંડળના ઉપપ્રમુખ, મંડળના મંત્રી અને બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્ર સંયોજકોએ અમને સહી કરેલો એક બીજો પત્ર લખી આપ્યો છે કે આ વ્યક્તિગત આક્ષેપ અમે કોઈ કર્યા નથી, કોરા કાગળ પર અમારી સહી કરવામાં આવી છે અને સુરત દેસાઈ ઉપર લાગેલા આક્ષેપો તદ્દન પાયાવિહોણા અને જુઠ્ઠા છે. એવા પત્ર ઉપર એ લોકોએ ફરીથી સહી કરી આપી છે, કારણ કે એ લોકો પાસે કોરા કાગળ પર સહી કરવામાં આવી હતી. આ એક આવનારા સંગઠનના માળખાને ધ્યાને લઈને એક બદ ઇરાદાથી મારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવા અને બદનામી કરવા માટેનું કરવામાં આવેલ કૃત્ય છે.
કોના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે?
એમાં ઘણા હોદ્દેદારોના નામ અને સહી સાથેનો પત્ર છે, પરંતુ એમાં ઘણા બધા બૂથ પ્રમુખો, શક્તિ કેન્દ્ર સંયોજકો જે બદલાઈ ગયા છે, નવા નિયુક્ત થયા છે, તો પણ જૂનાના નામે સહીને એવું બધું કરવામાં આવ્યું છે અને અમુક તો જે બૂથ પ્રમુખ પણ નથી તેની પણ સહી લઈને બૂથ પ્રમુખ બતાવવામાં આવ્યા છે. મતલબમાં કુલ મળીને આ આખો પત્ર માત્ર એક બદ ઇરાદાથી રાજકીય કિન્નાખોરી રાખીને એક ષડયંત્ર કરવામાં આવેલ છે અને આપ મીડિયાના મિત્રોને આભાર માનું કે તમારા લીધે આ ખુલાસો કરવાની મને તક મળી અને આ ષડયંત્ર ખુલ્લું પાડવાનો પણ મને અવસર મળ્યો.
પાર્ટીના કાર્યક્રમ ધમકાવવામાં આવે છે એવો આક્ષેપ થયો છે, સાથે પાર્ટીનો કોઈ કાર્યક્રમ હોય તેમાં અડચણ ઊભી કરવામાં આવે એવો પણ આપની પર આક્ષેપ થયો છે, એ બાબતે શું કહેશો?
પાર્ટીના કોઈ એક સિંગલ કાર્યકરને કોઈ ધમકાવવામાં નથી આવ્યો. હું પોતે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર રહ્યો છું, સંઘ સાથેની સંઘની વિચારધારાથી પ્રેરિત કાર્યકર્તા છું. આજ દિન સુધી કોઈ કાર્યકર્તાએ કોઈ ફરિયાદ કરી નથી કે કોઈ ધમકાવવામાં આવ્યા હોય અને એ જે આક્ષેપ કરવામાં આવ્યો છે એમાં માત્ર અધ્ધર પાયા વિહોણી વાત કરી છે. કયા કાર્યકરને ધમકાવ્યો, ક્યારે ધમકાવ્યો, શું ધમકાવ્યો, કોઈ વિગતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો નથી.
હું ધવલ શાહ, વાલોડ તાલુકા ભાજપ મહામંત્રી. આજરોજ સુરત દેસાઈ દ્વારા બનાવેલ પત્રમાં મારી સહી કરેલ નથી અને મારા નામનો ખોટો અપપ્રચાર કરેલ છે. મેં વાલોડ તાલુકા સંગઠનના રજૂઆતમાં એક જ વાર સહી કરેલ છે, જેથી કરીને મારી સહીનો અને મારા નામનો ખોટો અપપ્રચાર કરેલ છે.
વિશાલ ભરતભાઈ પટેલ, જિલ્લા કારોબારી સભ્ય, યુવા મોરચો તાપી. ગઈકાલે જે સુરજભાઈના વિરોધમાં જે આક્ષેપો થયા એના વિરોધમાં વર્ષાબેન તાલુકા પંચાયત પ્રમુખ, ધવલભાઈ શાહ તાલુકા મહામંત્રી, ગુણવંતસિંહભાઈ ઉપપ્રમુખ અને અન્ય બે લોકોએ મારી સાક્ષીમાં સાઇન કરી છે અને જેની કોલ ડિટેલ્સ પણ મારી પાસે છે, જે દસ વાગ્યાથી તે સાડા દસની વચ્ચે એ લોકોએ મારી સાક્ષીમાં સાઇન કરી છે અને જરૂર પડે તો કોલ ડિટેલ્સ પણ મારી પાસે છે. આ કોઈના દાબ દબાણમાં આવીને પાછી અમે સાઇન નથી કરી એવું ખોટો ખોટી વાત ના કરો.